Jamnagar ફેક્સ ઇન્વેસ્ટમેન્ટ એપમાં શેર ઇન્વેસ્ટમેન્ટના નામે અઠ્યાવીસ લાખથી વધુની છેતરપિંડી કરતા શખ્સને પોલીસે દબોચી લીધો. મૂળ jamnagarના અને હાલ સુરતમાં રહેતા શખ્સે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી પોતાના બેંક એકાઉન્ટમાં અઠ્યાવીસ લાખ છત્રીસ હજારની રકમ સેરવી લીધી હતી. jamnagarની સાયબર ક્રાઇમ પોલીસે રાહુલ મનીષભાઈ વાસાણી નામના શખ્સને ઝડપી પાડી ગુન્હાનો ભેદ ઉકેલ્યો.
અ, Jamnagar cyber crime police station દ્વારા એક અ, છેતરપિંડી ઠગાઈનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે, અ, જેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે તેની પાસેથી ફેક ઇન્વેસ્ટમેન્ટ એપ, વર્ચ્યુઅલ એપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા બાબતેની લાલચ આપી અને તેમની પાસેથી આશરે અઠ્યાવીસ લાખ ને છત્રીસ હજાર જેટલી અમાઉન્ટ વર્ચ્યુઅલ શેર માર્કેટના પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટ કરવામાં આવેલી હતી, જે ખરેખર એકચ્યુઅલ અમાઉન્ટ એ જે આ કામના આરોપી છે, જેનું નામ છે રાહુલ મનીષભાઈ વાસાણી, અ, તેના દ્વારા અ, અ, મેળવવામાં આવેલી હતી. અને આ જે વર્ચ્યુઅલ એપમાં જે શેર માર્કેટનું એકાઉન્ટ દેખાય છે તેમાં ખરેખર કોઈ પ્રોફિટ થતો હોતો નથી, પરંતુ ખાલી જે અ, અ, ફરિયાદી છે એમને ફક્ત એમાં આંકડો દેખાતો હોય છે. એકચ્યુઅલી એ પ્રકારનું કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું હોતું નથી. આ પ્રકારનું જે ગુનો દાખલ થયેલો હતો, જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ જગદીશભાઈ સિસોદિયા દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું હતું અને આ કામના જે આરોપી છે અ, રાહુલ મનીષભાઈ વાસાણી, એની માહિતી મેળવી અને પીએસઆઈ એચ કે ઝાલા અને તેમની સાથે અ, કારુભાઈ વસરા દ્વારા આ આરોપીને પકડી પાડવામાં સુરત ખાતેથી પકડી પાડવામાં આવેલો છે અને હાલ તેને પોલીસ કસ્ટડીના રિમાન્ડ દસ તારીખ સુધી રાખવામાં આવેલું છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.